હેઠે ઝુમર આવે.
તો આપણે આવી ગયા છીએ
હજે તો રાખડીયું બાંધવાની બાકી.
દક્ષાના પિયરમાં. તો ભાઈ
એક એક જ કાઢો.
હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં રહેશે ને આપણે પણ એકદમ મજામાં છીએ. પહેલાં તો બધાને હેપી રક્ષાબંધન અને ગુડ મોર્નિંગ, જય માતાજી અને જય મા ખોડલ. સ્વાગત છે અમારા રક્ષાબંધનના વ્લોગમાં. તો આપણે તો અત્યારમાં તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને બધાને રાખડી બાંધવાનું ને એવું બધું ભાઈ બહેનનો હે પ્રેમનો વીડિયો આજ આપણે ફૂલ બનાવવાનો છે. તો આપણે દેખાડવી, અહીંયા તૈયારી થાય છે.
મારી આ મારી
હાલો, તો બધી તૈયારી થાય છે, હવે તૈયાર થાય છે. અને આવડા તો ભાઈ ફોનમાં એટલા બધા મગન છે ને, વેઇટ કરે છે કે હમણાં બે નો આવે રાખડી બાંધ. અમુક અમે તો બાંધેલી છે. તો કાંઈ નહીં, હાલો તો વીડિયો કન્ટિન્યુ બને રહેજો. વીડિયો સારો લાગે તો હવે એક લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો ભાઈ, દક્ષા તૈયાર થઈને બેઠી છે, એને તે જવાનું છે રાખડી બાંધવા. પેલા અહીંયા આપણે બાંધી લેવી અને જઈએ પછી આપણે કાંઈ હાહારી આખું છે નહીં. હાલો, તો અહીંયા ભાઈ જો તૈયારી થાય છે ભાઈ. હાલો તો આપણે બાંધી લઈને પછી આપણે જાવી. હા, દ્રષ્ટિને હાથને બાંધે છે. દ્રષ્ટિને બાંધતા ન આવડે ને, મીઠું મોઢું કરાવતા આવડે ને સાંડલા કરતા આવડે. જો ભાઈઓને તો ઘેરી લીધા હો, પણ આમાં દ્રષ્ટિ બેન હોતર બાંધે છે. જો.
જય હિન્દ, જય ભારત. જણાવું છું કે આ બહેનો મારી છે ને રાખડી બાંધ.
બે રાખડીયું ઘટે છે.
હા, અમાર બાઉ બેન હોતર રાખડી બાંધે છે.
ભલે.
તારે આવું?
અરે મારે કવિ.
બેન બેન.
બંધાય.
બાંધી દે બીજું ના.
અલી ના ભોય.
એમ યાર,
આમ
આડા ઉલટા બોલતા રહી, વિડીયો શરૂ હોય.
હેઠે ઝુમર આવે.
બહુ કડક નહીં.
એ બધું પલાળ દે.
બે નો આમાં.
એ એની કો ખામા. તમે
ભાભી રાખડી ભાઈ બાંધે છે. જરીક આમ તો તે લેવાય, એટલું બધું નહીં. હાલો મિત્રો, તો આપણે તો હવે જો રાખડી બાખડી બાંધી લીધી છે ને હવે આપણે જવાનું છે દક્ષાના પિયર. હાલો તો હવે આપણે જાવી. હાલો. એ ભાઈ મારા પપ્પાને એના બેન બાંધે છે રાખડી. એ બેન તો મારા પપ્પાના એટલે કે મારા ભાઈ તો ભગવાનના ધામમાં અત્યારે છે, તો એમની હાથમાં બાંધે છે. હાલો ભાઈ, આ બેનો એવો હેત પ્રેમ છે. છોડે છે કે બાંધે છે? બાંધે છે. એકાબીજાનો હેત પ્રેમ છે. તો જો દક્ષા તો આપણે વેઇટ કરતી હતી ને આપણે થઈ ગયા રેડી. હાલો હવે જઈએ આપણે દક્ષાના પિયરમાં રાખડી બાંધવા કા. હાલો ભાઈ, તો થઈ ગયા છે રેડી, બે એટલી વાર છે. હાલો. ઓહો ભાઈ, હાલો તો આપણે ફાઇનલી ભાઈ પહોંચી ગયા છે એવી સાસરિયામાં. હાલો બેન ઉતરો. હાલો ભાઈ, તો આપણે આવી ગયા છીએ
હજે તો રાખડીયું બાંધવાની બાકી ગયું.
દક્ષાના પિયરમાં. પાણી આપ્યું છે આપણે ભાઈ, પાણી પેલા પી લેવી. તો ભાઈ હવે દક્ષા જો ભાઈને રાખડી બાંધે છે.
મારે થોડાક આમ ભેગા ઉકાણા નહીં હોય. પેંડો તો કાઢી લે.
એક એક જ કાઢો.
એને પાછી ઉધરસ થઈ ગઈ છે. અમારા તો દ્રષ્ટિબેન મીંદડીના બસોળિયા ભાળી ગઈ છે. ત્રણ છે બિચારાની, એમની માં મરી ગઈ છે. અહીંયા રાખડી બાંધવાનો હાલે છે ભાઈ.
પૈસા ક્યાં ડીસ્ટી ના બે ડીસ્ટી ના દે પૈસા. રૂપિયો દેવા.
વાહ, ત્રણ બસોળિયા છે.
રૂપિયો તને દીધો. એ બાવડી ભાઈ આવ્યા ભાઈ.
ભાઈ, આપણે તો દક્ષિણ મૂકીને આવ્યા હતા બકરાની નીણ નાખવા માટે, પણ આ બધા તો જો પૂનમ છે તો જાય છે હડમતિયા. અહીંયા રસ્તામાં મળ્યા બધા જો. તો હાલો ભાઈ, આપણે બકરા નીણ લેવાની છે તો આપણે લઈ નાખીએ થોડીક. તો હવે બાંધી દે. આખો દિવસ રક્ષાબંધનનો જ હોય.
ઓલ નથી કરી એના ભાણિયાને શરીરમાં જ છે. લે બસ.
હાલો ફેમિલી, આપણે તો ભાઈ જો આવી ગયા છે ઘરે, થઈ ગયા નવરા. દક્ષાને હું કે રોકાવું છે હમણાં 2 દી, તો મેં કીધું રોકાવ ને. આ બધા પાણી કયું નહીં જાય છે પાણી ભરવા. અને હાલો હવે તો વાળું બાળું ટાઈમ થાય એટલે વાળું બાળું કરી લઈશું. વીડિયો જો તમને ગમ્યો હોય રક્ષાબંધનનો તો એક લાઇક કમેન્ટ કરી દેજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે આ વિડીયોને આપણે અહીંયા જ રાખી દઈએ. મળીશું એક નવા જબરદસ્ત બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત, બાય બાય.